માયા લેવા જાઉં. હાલો હાલો, એ માયા લેવા જાઉં. હા, લે પગી ગઈ. હાલો હવે કાંઈક, હાલો માયા ખોદવા માંડું. એમ કે ખે લે, શું છે આ? એલા એ માટલો, આમાં ખોલું. એ હા, આટલી બધી માયા. એ માયા ચડી ગઈ. એ મને માયા ચડી ગઈ. એ મને માયા. એ આ શું આવ્યું? ભાગો રે, ભૂત આયા, ભૂત આવ્યું, ભૂત. આને મને પકડી લીધું. મિક મિક, મને મિક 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 પકડી લીધું. એ
નવા સંસારમાં માયા તો હે, પણ એક મોટી પરેશાની હે. અહીંયા મારે ભૂતથી કેમ બચવું? કંઈક વિચારવું પડશે. હા, આઈડિયો આવી ગયો.
સપનું તો આવ્યું, પણ માયા કેમ લેવા જવું? અહીંયા એક મોટી પરેશાની છે. એ ભૂત મને પકડી લેશે તો શું કરશું? હાલો, અહીંયા વિચારીશ. હાલો, પેલા જાઉં. ક્યાંક તો વિચારવું પડશે, નકર આ ભૂત મને નહીં મૂકે. મને બહુ બીક લાગે છે. આ કંઈ વાંધો નહીં, માયા હાટુ તો ક્યાંક તો કરવું પડશે ને. આજ તો માયા મારી હાથમાં આવી જવાની છે. હાલો હાલો, કાંઈ ઘા, માયા મારા હાથમાં આવી જાય છે. પણ ભૂતની બીક લાગે છે, શું કરશું? કંઈ વાંધો નહીં, હાલો. ગઈ મેં મારા સપનામાં બીકના લીધે તો હું ભૂલી ગઈ મેં ક્યાં માયા દાટી હતી. અહીંયા અહીંયા સમજી ગઈ, અહીંયા લગભગ. આ ભૂતનું શું કરીશ? બીક લાગશે તો હું શું કરીશ? કંઈ વાંધો નહીં, ભૂત આવે એટલે ભાગશું, બીજું શું કરશું તારે? આ શું છે એલા? એ માયા ઈ છે ને, માયા છે લગભગ. મેં સપનામાં આ જોયું તું, એટલે મારી માયા છે. હે, મેં જોયું તું ઈ છે. હા, આ તો મારી માયા છે. આ રહી મારી માયા, જડી ગઈ મને મારી માયા. આવું આવ્યું. આ શું છે? આ શું છે? એ આ મને બીક, મને બીક. મારે હેન માયા લઈને ભાગવાનું હતું તો હું હેન કામયાબ રહી જાત. હવે શું કરું? મારે આઈડિયો. હવે કાલે જ આવીને કાંગા માયા લઈ લઈશ. આજ થોડોક આરામ કરી લઉં, બહુ થાકી રહી ભાગીને તે.